મેં પાણા અત્યારે મૂકી દીધા શેલામાં, તો પગ કેડી કરી દીધી, જેથી હવે પગ ન બગડે. પણ આપણે ટ્રાય કરશું ધીરે ધીરે, કારણ કે નકરામાં પગ બગડે જ રહે. એટલે થોડા થોડા પાણા મૂક્યા. બ્લુ ફૂલ જે હોય ગજબ, જો નક્કી કહેવાય ભગવાનને કંઈક ચડે, કૃષ્ણ ભગવાનને હિંડોળા હોય ને તે ખાસ આ પ્રકારના ફૂલ. તો ભાઈ આજના દિવસની એ વરાપ થઈ ગઈ છે બહુ જોરદાર. અને અત્યારે જો ખેતરમાં માણસો બધા એ નેદવાનું કામ એવું બધું કરે છે. અને આપણી હવે જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં જ છે દોસ્તો વરસાદે પાછો વિરામ લીધા વિનાનો ઝાટકી દીધો એક તરફ, કારણ કે અત્યારમાં જ છે ઝીણો ઝીણો છે એ ચાલુ થઈ ગયો છે. આ બાજુ તમને દેખાતું છે, આ બાજુ કાળા કાળા વાદળા છે પાછા ઘેરાઈ ગયા, એટલે વરસાદ કંઈ કામ થવા દેતો નથી. પણ તો એ નાનું મોટું નાનું મોટું છે કામ છે એ માથે વરસાદ વરસતો હોય ને ખેડૂતને હાલ્યા રાખે એવું એના જેવું છે. એ સતત ચાલુ ચાલુ. તો કાલના દિવસમાં દોસ્તો આપણે આંબા અને એવું બધું વાયુ વાળીએ અને દોરીઓ બાંધી દીધું, કારણ કે ભૂંડણાની થોડીક રંજાડ હતી. અને આજના દિવસમાં હવે જોઈએ છીએ, કારણ કે અત્યારે જાય નકરી ભરવાડ્યું ભરવાડ્યું ઉભરાઈ ગઈ. આવા ઝીણા ઝીણા જીવ છે અત્યારે આ ચોમાસું ચાલુ થાય એટલે સતત આવી રાખે. તો આજના દિવસમાં છે ને વરસાદ હવે જોઈએ છે, કારણ કે સવાર સવારમાં જ્યાં આમ બધું તમને કાળા કાળા વાદળા દેખાતા હશે, તો ઓમ ઉઘાડ જેવું ને ઓમ થોડો થોડો વરસાદ જેવું, એટલે બધું ભેગું ને ભેગું ચાલુ છે. તો બપોર પછી જવું આપણે પાછા વાળીએ અને જોવું કંઈક નવા જૂની શું કામ ઉઘડે. કારણ કે કાલ તો મેઠાને એવું બધું ખોડ નાખ્યું ને એવું બધું હાલતું હતું. અને આજના દિવસમાં હવે જોઈએ, બપોર પછી જાય પછી ખબર પડે કે શું છે એ કામ નવું થાય છે. તો હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની. છેલ્લે સુધી વીડિયો જોડાઈ જજો, તો તમને જાણવા મળશે રોજ કંઈક નવું નવું. તો આમ તમને દેખાતો હશે થોડો થોડો જો કાળા કાળા વાદળા છે ને એ બાજુ રેડો કદાચ ઝીણો ઝીણો હશે. અને આમે ઓલી બાજુ છે ગિરનારમાં, તો ગિરનાર તો હમણાં દેખાતું જ નથી આખે આખું. અને આ બાજુ બધે જવો હવે લીલકાણી પકડાઈ ગઈ, પણ હવે ખડમાંથી કોઈ નિવરે નથી થતા, કારણ કે ખડું જ એટલા થયા. દવાઓ સતત ચાલુ છાંટવાની ચાલુ. અને અમે વરસાદ રહે તો કે ખાતીને હળને હાલે, બાકી કંઈ એમાં હાલે નહીં હાથી હળને એવું. તો જો આમ બધે હવે તમને જ્યાં લાગત દેખાતું છે લીલી હરિયાળી ફૂલે ફૂલ છે, પણ તો વરસાદ થોડોક રહી જાય ને તડકો કાઢે ને તો કંઈક મોલાય પહટે. તો હાલો દોસ્તો પાછા આપણે આવી ગયા છીએ આજે વાડીને, અને વાડીના બ્લોગમાં હતા. તો જો તમે સેલામાં પાણી જાય છે ને અત્યારે મારે કામ કરવાનું છે. અહીંયા બે ત્રણ પાણા મૂકી દઉં તો દર વખતે પગ ન પલરે. તો આવા મોટા મોટા જે પાણા પડ્યા છે ને સાઈડમાં લઈને અને પેલા હું મૂકી દઉં, જેથી કરીને કાયમ રોજે આવવું હોય એટલે અહીંથી પાણીના પગ પલાળવા જ પડે. તો માનો કે પગ પલરે એટલે ધૂળ જાય પગમાં, ધૂળ જાય એટલે આ બધું આખો ચીકણા જેવો પગ થઈ જાય ને એમાં ઓલા ધૂળમાં ને બૂળમાં ને ગારામાં ને બધે નડે છે. તો અત્યારે આમાં ક્યાંક ક્યાંક આપણે પાણા પડ્યા છે ને પાણા લઈને મૂકી દઈએ, જેથી કરીને છે એ પગ છે કાયમ કાયમ પલર ન પડે અને ધીરે ધીરે માથે હાયલું જવાય. તો હાલો પહેલાં એ કામને કરીએ અને પછી છે જાય વાડીએ, જોઈએ છે ચા પાણી તૈયાર છે. નારે ના નકરી નીકળે.
પાડીને ધુવાડા મજા આવી ગઈ લાગે હો. બાકી ખાણ બાણ ખાઈને નેવડી થઈ ગઈ લાગે. હું પાડી નીણ બીણ ઓઢાઈ ગયું છે, ખાણ બાણ ખવાઈ ગયા પાડીને, ભેહું છે દોવાઈ ગયું અને હવે હાલ ધુવાડો થઈ ગયો છે. હાલો આપણે હાલીએ ધીરે ધીરે ગામઢારા. જો પાડીને હાવ નરવાઈ આવી ગયો બાકી ખરેખર વરસાદમાં. તો ભાઈ આજના દિવસની હે વરાપ થઈ ગઈ છે બહુ જોરદાર. અને અત્યારે જો ખેતરમાં માણસો બધા એ નેદવાનું કામ એવું બધું કરે છે. અને આપણે હવે વાડીએથી આમ અનેક હાલીએ, થોડું ઘણું ખેતરમાં કામ છે એ કરી નાખીએ. અને જો સૈયા એ બધા હવે હતા બરી ગયા, માંડવી થઈ ગઈ જોરદાર. હમણાં તો પાસ પાટલા અડી ગયા લગભગ, એટલે એવું છે. અને ધીરા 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 હાલતા રહીએ ને તો અનેક થોડા ઘણું કામ કરીને પછી એ નીકળી જાય. આમાં ક્યાંક ક્યાંક ભૂરણા આવેલા છે, આમાં હગડ છે ભૂરણાના, બે દી પહેલાં જ આવ્યા. તો માંડવી બહુ જોરદાર એકલાસ થઈ ગઈ છે ને આપણે હવે હાલીએ છીએ અનેક ને થોડા ઘણું નેદવાનું હતું, જવા નેદવાનું હાલે છે ને. આજ વાદળા ક્યાંક ક્યાંક મંડાણ હતા, પણ આમ વાંધો નથી આવે, વરા ફારી છે, વરસાદ આગળ તો લાગતું નથી થાય એવું. સુરત નારાયણ કંઈક દેખાય, કંઈક નથી દેખાતા, એવું બધું મિક્સિંગ છે. અને આમ બધે જો નેદવાનું હાલે ને આ બાજુ વાડીએ થોડો ધુવાડો કર્યો, જેથી ભેહું છે એ મચ્છરને માખી ડાહડાને ઓછા કર્યા. અને અહીંયા તો ઊભું નથી રહેવાતું, જ્યાં તમે ભર્યું ત્યાં ખાઈ જાય એવા હાવ ડાહડા સોઈટા છે. તો ભાઈ આમાં આવે છે અત્યારે ભીંડામાં થોડા થોડા ફૂલ, કારણ કે માંડ વરાપ થઈ એમાં હવે આ કરમરિયા બેઠા હે આમ ગણીએ તો. કોક કોકમાં આમ તો ભીંડા આવી ગયા છે, પણ હવે શું છે કે એ બહુ મોટા થઈ ગયા છે. આમાં છે ને વળાંક કરી જાય છે, એટલે થોડીક જીવાત ને રોગ ને હતા, જો કે તડકાને એવું થાય એટલે ઓછા થઈ જાય. પણ અત્યારમાં જો આ પાછો વરસાદ અંધાર્યો મંડાણ જેવું થયું હે, બહુ કંઈ નથી, વાદરા વાદરા છે. ને બાકી આમાં હવે આ જે વેલા હતા ને એ બહુ સારી રીતે ઉગી ગયા છે. ને જો અહીંયા વેલા મીડ્યા ચડવા ચાડિયામાં, જ્યાં જગ્યા મળે ત્યાં પારે પારે બધે અધેરથી છે ને આખે આખો આ વેલાનો જે ભાગ છે ને એ બધો ચડી ગયો છે અધેર. જો અહીંથી આખે આખો આમ હરગ પારે હે, આખે આખા વેલા હે ચડી જાય તો લગભગ ભરસક થઈ જાય પારો. કેમ બાકી જુઓ આ બધી જગ્યાએ આખે આખા એ વેલા જ છે. ધીરે ધીરે વેલા ચડી જાય એટલે રેડી થઈ જાય કામકાજ. પવનની હવે વરાપ થઈ છે ને એટલે કંઈક પૈતા, નકર તો ટાં લગન એવા હતા વેલા, વાત જવા દ્યો. તો તમને દોસ્તો જો એ દેખાડું કે આંબાની જે અમુક કલમો છે એ આપણે અહીંયા પડી છે બાગમાં વાવવાની. એ જો કેવી રીતના વારવામાં આવેલી હોય.
તો આપણે જોઈએ પહેલી વાર તો એ લોકો આંબો આમણે વાવી જ થાય છે. પછી મારા ખ્યાલ પ્રમાણે છે ને આમાં ડાયર ચીરીને અને આ સીરિયા કલમ કહેવાય. તો એ રીતના આવી રીતના જા છે ને બીજા આંબાની જે ડાયર હોય સારા આંબાની એ આમાં ફિટ કરી દે અને ચોંટાડી દે. એટલે આ હે આખી આખી હે કલમ તૈયાર થાય. આમાં કલમોમાં અલગ અલગ બે ત્રણ પ્રકારની કલમો આવે. જો આ કેમ આખે આખું બે ભેગું કરેલું છે એવી રીતના કલમ વરે. ઉમાં એમ જ છે ને અહીંયા પણ તેમ જ છે. ડાયરેક્ટ લઈ અને એમાં ચોંટાડી દે એટલે આ ડાયરું થઈ જાય. અને આવી રીતના આંબો હે એ થાય અને આંબો વહેલો આવે ટૂંકમાં. તો આવી રીતના કલમ બનાવે. બોલો કેવી સિસ્ટમેટિક પ્રણાલી છે. જો આ ડાયરમાંથી આંબે આંબામાં થઈ અને પછી હે આખે આખી કલમ છે એ બની જાય. એટલે આંબો હે ઘાયે ઘા આવે. બાકી તો રાવણાના રોપડા ભેગા છે ને બીજા હે આંબાના. તો આપણો ને આપણો દેશી જુગાડ આપણે કામ આવી ગયો ભાઈ. થોડીક વાર પહેલાં આપણે આવ્યા હતા ત્યારે નાખતા હતા પાણા, તો એ લાગત મેં પાણા અત્યારે મૂકી દીધા સેલામાં. તો પગ કેડી કરી દીધી જેથી હવે પગ ન બગડે. પણ આપણે ટ્રાય કરશું ધીરે ધીરે, કારણ કે નકરામાં પગ બગડે જ રહે. એટલે થોડા થોડા પાણા મૂક્યા જેથી ઉતરાઈ જાય, ટૂંકમાં સીધે સીધું વાં ચડાઈ જાય. તો ડાયરેક્ટ ડાયરેક્ટ કોરે કોરા પગને બગાડવાની. તો હાલો પાણીમાંથી ધીરે ધીરે આપણે આમ હાલી એટલે ખબર પડી જાય આગળ કે શું થાય છે. તો કમ્પ્લીટલી નીકળી ગયા આપણે, પગ બગ કંઈ બગડ્યા નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ છે એ પાણા હાલી ગયું આપણું કામકાજ. જ્યાં સુધી સહેલું નહીં ત્યાં લગન પાણા રહે, જેવું સહેલું હશે એવા પાણા જો કદાચ રહી જાય તો રહી જાય, નકર ઉથલાવી નાખે તો કંઈ નક્કી ના હોય. તો હાલો આપણે કેડા ઢારા ધીરે ધીરે હાલીએ. ટોટાણી રસ્તામાં તે નકરા ખાડા ખાડા, અને એમાંય જે ચોમાસામાં જે ફૂલ ખીલે છે બ્લુ ફૂલ જે હોય ગજબ. જો નક્કી કહેવાય ભગવાનને કંઈક ચડે, કૃષ્ણ ભગવાનને હિંડોળા હોય ને તે ખાસ આ પ્રકારના ફૂલ, આ બધા બ્લુ ફૂલ છે. આ તો અટાણે ચોમાસા દરમિયાન તમને આ ફૂલ દેખાય. તો હાલો આમાંથી હાલીએ ધીરે ધીરે ગારામાં થઈને ગામઢારા. તો હાલો હવે આપણે હાલીએ છીએ ધીરે ધીરે પાછા ગામઢારા, કારણ કે હાન ટાણું થઈ ગયું છે. સુરજ નારાયણ હવે આથમ વાથમ તૈયારી છે. તો કે હજી 6:30 જેવો ટાઈમ થયો હોય ને આપણે વહેલા જઈશું ગામમાં. રસ્તો તો હાવ હુકાઈ ગયો, પણ ઓની પર હવે થોડું ઘણું પાણી છે એટલે ગાડી નીકળતી નથી. એટલે દોસ્તો બધે અત્યારે વાતાવરણ બહુ જોરદાર છે ને બધે વાવેતર વાવેતર બધું શ્રેષ્ઠ છે, બહુ કંઈ ઘટે નહીં એવું. અને વાતાવરણ હમણાં સારું છે વરાપ જેવું, પણ આમ ક્યારેક ક્યારેક અંધારી જાય ગિરનાર મંડળ વાદળા મંડાણા છે, તો કંઈક કંઈક રેડા રપટા એવું બધું છે એ આવી રાખે. તો હાલો આપણે હવે ધીરે ધીરે હાલીએ, થોડાક લગન પાણી અહીંયા લગન હાલી જવાનું છે, બાકી અહીંયાથી તો બસ ગાડી છે એટલે વહી જાવ. તો હાલો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધરને જય દ્વારકાધીશ.